સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં એકતા યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ઔદ્યોગિક નગરી વાપીમાં પણ આજે એકતા યાત્રા યોજાઈ હતી, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા કલેક્ટર, વાપી મહાનગરપાલિકાના કમિશનર, જિલ્લા પોલીસ વડા સહિત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના બાળકો અને વાપીવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. એકતા યાત્રાના માર્ગને તિરંગાથી શણગારવામાં આવ્યો હતો. દસ કિલોમીટર લાંબી આ એકતા યાત્રા વાપી મહાનગરપાલિકાથી શરૂ થઈ સરદાર ચોક પહોંચી હતી, જ્યાં નાણામંત્રી સહિત અગ્રણીઓએ સરદાર સાહેબની પ્રતિમાને ફુલહાર કર્યા હતા અને ત્યારબાદ યાત્રા ગાંધી ચોક સહિત વાપીના જાહેર માર્ગો પર ફરી હતી અને એક લોકોને એકતાનો સંદેશો આપ્યો હતો. ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પણ લોકોને સરદાર વલ્લભભાઈ પટેલની આઝાદીમાં યોગદાનની ગાથા વર્ણવી હતી અને જેમના જીવનના પ્રસંગો વર્ણ્યા હતા. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે લોકોને એકતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને સરદાર સાહેબના જીવનમાંથી પ્રેરણા લેવા અપીલ કરી હતી.
સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશમાં એકતા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે વાપી મહાનગરપાલિકા ખાતે વલસાડ જિલ્લાની એકતા યાત્રા ઉજવવામાં આવી રહી છે. સરદાર સાહેબના સિદ્ધાંતો, એમની સાદાઈ, એમની અડગતા અને પ્રખર દેશભક્તિનો મેસેજ સમગ્ર યુવા વર્ગમાં જાય એટલા માટે આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના દરેક વર્ગના લોકો આ યાત્રામાં જોડાઈને સરદાર સાહેબે જે ભારત એક કરી એમને આદર આપી રહ્યા છે અને સાથે સાથે પોતે પણ દેશના વિકાસમાં સાથ આપીને આગળ વધશે એવી શુભેચ્છા સાથે આગળ વધી રહ્યા છે.